ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હેલો.
હલો.
હેલો, હાજી, good morning sir.
Morning morning.
જી, હિતેશભાઈ બોલો?
હા જી.
હાજી, મેં જલાલભાઈ વાત કરું છું અમદાવાદ રાણીપથી.
બરાબર.
હું બી હેન્ડીકેપ છું, એટી ફાઈવ પર્સન્ટ દો પેર છે.
બરાબર.
बराबर, वो जरा हैंडीकेप के जो विवाह होता है ना सर, जरा वो मेरा भी विवाह करना जरा हो तो करवा दो सर, आपकी धन्यवाद, मेहरबानी।
હમ હમ ગુજરાતી છો તમે?
ગુજરાતી.
હા, તો ગુજરાતી બોલો, વાંધો નહીં.
હા.
ગુજરાતી બોલો, વાંધો નહીં, ગુજરાતી જ છું.
હા, તો હું બી હેન્ડીકેપ જ છું, એટલે મારે બી કોઈ હેન્ડીકેપ છોકરી જોઈએ છે, કોઈ હોય તો સર કરવાનું.
હમ હમ હમ. એટલે તમારે વાતચીત તમે કરો ને એનો ઓડિયો મૂકવો પડે યુટ્યુબ ઉપર તો એડજસ્ટ થાય, બાકી ઓમ પર્સનલી તમારા ધ્યાનમાં નથી હોતું.
એવું શું મેલું પડે?
હમ હે?
વીડિયો?
વિડીયો મૂકવો પડે તમારે.
વીડિયો.
હમ
એટલે કઈ નંબર પર મૂકવું?
નંબર ઉપર નહીં, યુટ્યુબ ઉપર આવે. તમે જે અત્યારે વાત કરો ને એનું રેકોર્ડિંગ થાય, એ યુટ્યુબ ઉપર મૂકીએ એવું આપણે કરવું છે
હા, તો કરાવી દો ને સર.
એમ. હા, તો યુટ્યુબ ઉપર મૂકવું પડશે.
હા, તો પણ મને નહીં ફાવશે, તમે તમારે તમે જ મૂકશો ને?
મારે જ મૂકવાનો હોય, તમારે ખાલી વાત કરવાની હોય, પણ તમારી પરમિશન તો લેવી પડે ને, આપણે મૂકીએ નહીં.
ના ના, એ વાત સાચી.
હા, ક્યાં ગામથી બોલો છો તમે?
અમદાવાદથી.
અમદાવાદ.
અમદાવાદ રાણીપ છે ને.
આ પાછળ અવાજ શેનો આવે છે?
એ બધા સ્કૂલ છૂટી ને સર, એ મારા બધા સ્કૂલ છોકરા છે.
અચ્છા, એવું છે. શું નામ છે તમારું?
હા, બધા સ્કૂલ. મારું નામ જલાલ ખાન છે.
જલાલ
હાજી.
ખાન. પપ્પાનું નામ શું છે?
પપ્પાનું નામ કંડે ખાન.
કંડે ખાન.
હાજી.
તમારી અટક?
બલોચ.
બલોચ.
હાજી.
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
મુસ્લિમ.
અચ્છા. પછી આપણે જે ઓડિયો મૂકીએ યુટ્યુબમાંથી પછી કાઢતા નથી હો, ડિલીટ નથી કરતા,
ના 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 ના.
બરાબર ને?
હાજી.
હમ સરસ. તમે બોલો છો અત્યારે, વાત કરો છો, મોબાઈલ નંબર બોલો જી.
હે?
અત્યારે વાત કરો છો, મોબાઈલ નંબર બોલો જી.
Nine three
Nine three
one three seven
one three seven
triple eight
triple eight
five three
five three.
નહીં.
ત્રાણું એક સાડત્રીસ અઠ્યાસી આઠ ત્રેપન.
હા, તે તે હા જી જી બરાબર.
બરાબર છે.
તમારી બર્થ ડેટ?
એ મતલબ ઉંમર
હમ
થર્ટી એટ.
થર્ટી એટ, આડત્રીસ વર્ષ.
હાજી હાજી.
બરાબર છે. પછી તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
ના ના સર.
એમ તો પછી આટલું બધું મોડું કેમ થઈ ગયું?
હા સર.
આડત્રીસ વર્ષ કાઢી નાખ્યા.
હા, એ તો ખબર નતો સર, એ તો અત્યારે ગ્રુપ ગ્રુપમાંથી હવે જોડ્યો એટલે સર.
ના ના, એ તો હું સમજી ગયો, પણ તમારા આડત્રીસ વર્ષ થઈ ગયા તો કેમ આટલી બધી મોટી ઉંમર થવા દીધી?
હા.
ક્યાંય તમારે કેમ મેળ કે મતલબ કે જોવા ગયા કે એવું કંઈ થયું હતું કે નહીં?
એ નહીં સર, એવું એવું આપણનો અંદાજ નહોતો તો મને એ ભાઈએ મને દિવ્ય ગ્રુપમાં જોડ્યો હતો.
હમ
તો બધા દિવ્ય ગ્રુપમાંથી બધા માહિતી મળે તો મને ખબર પડી કે એવી રીતે પહેલાં ખબર નહોતું સર, એટલે
હા હા. એમ નહીં, તમારે તમારે ક્યાંય આમ લગ્ન માટે તમે ક્યાંય વાત નથી ચલાવી એમ પૂછું છું તમને.
એટલે સર આજ અને હજી સુધી કોઈ કોણ કરે અમારા જેવા અમારા જેવા વિકલાંગથી કોણ કરે? એટલે મારા મમ્મી પપ્પા વાત નહીં માને કોઈની જોડે નહીં કરે.
એવું છે. હા હા હા, બરાબર છે.
હા સર.
એટલે વિકલાંગતા તમારે શું, કઈ રીતની વિકલાંગતા છે?
મતલબ પગેથી.
અચ્છા, ડાબો પગ જમણો પગ?
બે બે પગ.
અચ્છા, બે પગથી છો. હા હા હા. તો તમે તમે તો બેઠા બેઠા ચાલતા હશો ને કે ઘોડી કે કઈ રીતનું?
હાજી. હું હા, બેઠા બેઠા ચાલુ છું, બધું કામ કરી નાખું છું, જોકા બધું કમ કમ બધું કરું છું.
એમ. અચ્છા, બેઠા બેઠા ચાલો છો.
હા હા, બધા કામ.
તમારે કેટલા ટકા કેટલા ટકા છે?
Eighty five.
Eighty five. હા હા હા, પંચ્યાસી ટકા.
હાજી. હા.
ઓહો, બરોબર છે. વધારે તકલીફ છે તમારે.
હમ.
બરોબર છે. અત્યારે તમે કામકાજ શું કરો છો?
અત્યારે તો હું જોબ કરું છું. અત્યારે પેલા પ્લાસ્ટિક તો પન્ની આવે ને પેક, એમનું પેકિંગ કરીએ છીએ બેઠા બેઠા અત્યારે.
હમ હમ. અચ્છા, બેઠા બેઠા પ્લાસ્ટિકના પેકિંગમાં તમે કામ કરો છો.
હા હા, જામનગર. અત્યારે જો અમારે તહેવાર હતો ઈદનો દાડે છુટ્ટી છે, દસ પંદર દાડાની છુટ્ટી રજા લઈને આવ્યો છું. અત્યારે અમદાવાદમાં જ છું.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા સર.
એટલે તમારે પગાર કેટલો છે તમારે?
પગાર સોળ હજાર.
અચ્છા, સોળ હજાર પગાર છે.
હા.
બરાબર છે. પછી તમારે મકાન ઘરનું છે તમારે ગામ અમદાવાદમાં?
મારા ઘરનું ઘરનું છે મકાન, નંદાસણમાં બી છે, અમદાવાદમાં બી છે.
અચ્છા, અમદાવાદમાં છે. અને તમારું બીજું ગામ કયું કીધું?
નંદાસણ છે ને આપણા છત્રાળને છત્રાળ જોડે.
બરાબર છે, નંદાસર. પછી તમારા તમારા મમ્મી પપ્પા ને એ બધા ક્યાં રહે છે?
હા. એ બધા હંગાતે છે. અમે હું હું મારા મમ્મી અને પાપા, બીજો કોઈ એ બધા બધા ભૈયા હતા, બધા બુના હતા, લગ્ન કરીને બધા અલગ છે.
અચ્છા અચ્છા, એટલે તમારે બેન કેટલા અને ભાઈ કેટલા?
સામે ચાર બેન છે ને ત્રણ ભાઈ.
અચ્છા અચ્છા અચ્છા, ચાર બેનો અને બે ભાઈઓ.
હમ ત્રણ.
પછી ચાર બેનના મેરેજ થઈ ગયા છે અને બીજા જે તમારા ભાઈ છે એ તમારાથી મોટા કે નાના?
હા. ના ના, બધા થઈ ગયા, હું ખાલી બાકી છું સર, બીજું બધા લગ્ન થઈ ગયા.
બરાબર છે,
હમ
સમજાઈ ગયું. એટલે ભાઈના મેરેજ થઈ ગયા છે, તમે એક જ બાકી છો.
હમ હા, હું એક જ છું સર.
બરોબર છે, બરોબર છે.
સમજાઈ ગયું, બરાબર છે.
બોલો.
પછી તમારા જે પપ્પા છે એ શું કામ કરે છે?
મારા પપ્પા નોકરી કરે છે, એ બિચારા બી છૂટક મજૂરી કરે છે.
અચ્છા અચ્છા અચ્છા, એ પણ મજૂરીનું કામ જ કરે છે.
હા સર.
સમજાઈ ગયું. પછી તમારે ખેતીવાડી, જમીન એવું કંઈ ખરું?
ના, એ બધું ઘર છે ને, અમારે ઘર ઘર છે, જમીન ખેતીવાડી તો નથી.
અચ્છા, ખેતીવાડી નથી.
હા, જમીન ઘર છે પોતાનું અમારું.
બરાબર છે, બરાબર છે,
હા.
સમજાઈ ગયું. એમ નહીં પણ તો આ આડત્રીસ વર્ષ થઈ ગયા તોય તમારે ક્યાંય ક્યાંય તપાસ ન કર્યો તમે? ઓલા બીજા બીજા ભાઈના બધાના મેરેજ, ભાઈના થઈ ગયા, બેનના થઈ ગયા, તો ક્યાંક તમારે તમારે એવું ન હોય, આ બેનના મેરેજ કર્યા હોય ત્યારે જરાક એવી તપાસ કરાય ને, ક્યાંક સામા સાથે થતું હોય એવું કંઈક તપાસ કરાય ને.
નહીં કર્યો છે સર. નહીં યાર, હવે કોણ હાલે આપણા જેવા માણસને, એટલે.
હમ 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 એ વાત તમારી સાચી છે. તમારે તમારે તકલીફના હિસાબે મોટો પ્રોબ્લેમ થયો. હા, બરોબર છે,
હા, એ કોણ હાલશે આપણને એટલે.
બરોબર છે, બરોબર છે. પછી આપણે અત્યારે આપણે ઓડિયો મૂકશું અને આપણે કોઈને આપણે કહી તો આપણે તમારે કઈ રીતની તકલીફ હોય તો હાલે? તમારે પગની તકલીફ હોય, આંખની તકલીફ હોય, એવું એવું કોઈ હોય તો હાલે? કઈ રીતનું થાય તમારે?
મારે પગનું બેઠા બેઠા ચાલુ છે, બીજું કોઈ ચીજની તકલીફ નહીં.
હા હા. અને સામે કોઈ એવું પાત્ર મળે તમને, એને કોઈ આંખની તકલીફ હોય, કોઈ હાથની તકલીફ હોય, એવી તકલીફ વાળું હોય તો હાલે તમારે એમ?
હમ. હા, બધું ચાલે ચાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમને કાંઈ પ્રોબ્લેમ નથી, કોઈ આંખની તકલીફ હોય કે એવું હોય તમને કોઈ પાત્ર મળી જાય. બરોબર છે,
હા, તો વાંધો નહીં, કોઈ હા કોઈ ટેન્શન નહીં, આપણને કોઈ તકલીફ નહીં.
બરોબર છે, બરોબર છે.
હમ.
તો કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી દેજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હમ.
કોઈ ફ્રોડ કોલ કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની ગૂગલ પેની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે નહીં કરતા તમે.
હા, ના ના ના, એમ હું બધા સમજુ છું સર.
બરોબર છે. અને તમે ભણેલ ગણેલ કેટલું છો?
હું સાત.
અચ્છા, સાત ભણ્યા છો તમે.
હા સર.
બરોબર છે, બરોબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને તમારા લાયક તમને પાત્ર મળી જાય.
હા,
બરાબર છે. અને હવે મળવામાં તો એવું છે, હું તમારી વાત મૂકું છું, બીજા સામે તમારી વાત રજૂ કરું છું અને તમારા લાયક કોઈ એવું પાત્ર હોય તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે, એમાં આપણે તમારો નંબર મૂકશું, તમારો ફોટો મૂકશું.
મળી તો જશે ને? હમ.
બાકી પર્સનલી તો મારા ધ્યાનમાં કોઈ છોકરીઓ હોતી નથી.
હમ.
બરાબર છે.
નહીં નહીં.
ફક્ત તમને હું જાહેર કરું અને તમારા લાયક કોઈ એવું પાત્ર હોય, તમારા સમાજનું કોઈ પાત્ર હોય અને તમારા જેવા વ્યક્તિની શોધમાં હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
હમ. હમ. હમ.
બરાબર છે. આ રીતની મારે સુવિધા છે.
Okay okay okay
બરાબર છે.
okay okay okay.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ચેનલ ઉપર ઓડિયો મૂકશું. અત્યારે આપણે જે કાંઈ વાત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા
અને આપણે વિડીયો ડિલીટ નથી કરતા યુટ્યુબ ઉપરથી, બરાબર છે?
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ. આપણે તમારો, હા, શું કહો છો ભાઈ?
એ એ એ વિડીયો બધામાં જતા હતા ને? એ વિડીયો બધામાં જતો રહેશે ને?
હા, યુટ્યુબ જેટલા વાપરતા હશે ને ત્યાં સુધી તમારો ઓડિયો જશે અને તમારા લાયક ક્યાંય પાત્ર હોય ત્યાં સુધી આ જો વાત પહોંચી જાય અને એને ધ્યાનમાં આવી જાય તમારી વાત, તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થાય.
એવું એમ. હમ.
બરાબર છે.
ઓકે ઓકે.
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં હો. આપણે તમારો ઓડિયો મૂકશું.
હાજી.
હા હા, ભલે.
હા હા.
ફોટો હાલવાનું?
હા, મને ફોટો મોકલી દો તમારો
આ નંબર પર?
આ જ નંબર ઉપર.
Okay okay.
ભલે. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.